ખાઈ પીને જો બધા આપણે છે ને સિંગ ફોલવા માંડવી ફોલવા મળ્યા છીએ. તો માંડવીનો પાક આવી ગયો છે બધાયને. તો માંડવીનો શું ભાવ હાલે છે પપ્પા, તમને ખબર છે?
ખબર નથી હોતી હું માર્કેટ છે.
પંદરસો મામા કહેતા હતા ઘડીએ પંદરસો.
પંદરસો રૂપિયા. પંદરસો એટલે મણના, કિલોના, કેવી રીતના?
મણના.
મણનો ભાવ હોય. વીસ કિલો.
ઠેક, વીસ કિલોના.
વીસ કિલોના.
વીસ કિલો.
ઠેક, તો વીસ કિલોનો પંદરસો રૂપિયા ભાવ અમારે હાલે છે. તમારે કયો કયો ભાવ હાલે છે કોમેન્ટ કરી દેજો.
દાદા એક જ હાલતો છે.
હે, એવું ન અલગ અલગ ભાવ હોય સિંગ પ્રમાણે.
હારી મોળી માંડવી હોય ને હારી.
હા, માંડવી બસ કેવી છે એ પ્રમાણે હોય ને.
હમ.
તો ધારો કે સારામાં સારી માંડવીના પંદરસો રૂપિયા ભાવ આવે છે તો કોમેન્ટ કરજો તમે. અને અહીંયા જો પપ્પા ઘડીક પથ્થરથી લઈને માંડવી ફોલાઈ રહી છે અને મમ્મી આ બાજુ ગોતડું કરે છે, એમને ફોલતા જાય છે. અને પછી આ ઢગલો કરે, પછી હુપડાની મદદથી, અહીં હુપડું રહ્યું, હુપડાની મદદથી પછી સાફ કરશે.
પછી સાફ કરવી.
અને રોનકનું કંઈક અલગ જ છે, ખબર નહીં શું કરે છે તે. ઘડીક દાંતેથી કરે છે, ઘડીક આમાંથી દાણા વીણે છે, એ ખબર નથી પડતી.
ઈ તાર પપ્પાને ઘોડે, એ તાર પપ્પાને ઘોડે જ કરે છે.
હા, જૂના સમયમાં અમે બહુ આ રીતના દાંતેથી તો બહુ ફોલેલી છે માંડવી.
ઈ પલાળવી પડે.
હવે પલાળતા હોય કોને ખબર, પણ દાંતેથી બહુ કરતા.
પલાળીને જ કરતા પેલા ફોલવા જતા ને પલાળીને જ ફોલવાની.
હમ હમ છે.
આ કોરી માંડવી ગળું પકડે, તરત જ ખરેડી પડે.
તો ચાલો એવું છે. તમે તમે કઈ રીતના માંડવીના દાણા કાઢતા કોમેન્ટ કરી દેજો. બાકી ચાલો બધા માંડવીના દાણા કાઢવા માટે.